નમસ્કાર બાળમિત્રો, આજે આપણે પ્રકરણ બાર શબ્દ, અંક અને ચિહ્નનું સંકેતીકરણ શીખવાના છીએ. તો આ પ્રકરણ પણ ખૂબ જ સરળ છે અને એમાંથી પૂછાતા દાખલા પણ ખૂબ જ સરળ હોય છે. તો ચાલો સમજીએ ઉદાહરણ દ્વારા. જો છસો સત્તરને સ્વીટ એન્ડ હોટ અને સાતસો ત્રેપનને કોફી is sweet કહેવામાં આવે તો સાત અંક માટે કયા શબ્દનો ઉપયોગ થયો હશે? બરાબર, ચાલો સમજીએ કે શું કહેવા માંગે છે. તો જુઓ, અહીંયા છસો સત્તર એને શું કીધું છે? તો સ્વીટ એન્ડ હોટ, બરાબર સમજજો. પછી સાતસો ત્રેપન ને શું કહ્યું છે? તો કોફી is sweet, બરાબર? જે રકમમાં આપ્યું છે એ મેં લખી દીધું છે. હવે આપણે સમજીએ કે આ શું કહેવા માંગે છે. તો જુઓ, તો અહીંયા કેટલા આંકડા છે? તો છ, એક અને સાત એવા ત્રણ આંકડા છે. તો અહીંયા પણ ત્રણ શબ્દો વપરાયા છે, બરાબર? તો આપણે અહીંયા પણ સમજીએ, અહીંયા પણ સાત, પાંચ, ત્રણ એવા કેટલા આંકડા છે? ત્રણ. અને અહીંયા પણ ત્રણ શબ્દો વપરાયેલા છે, બરાબર? હવે આપણે સમજવાનું છે કે જુઓ, અહીંયા પહેલા જુઓ કે બંનેમાં હોય એવો આંકડો કયો? આમાં પણ હોય, આમાં પણ હોય. તો એક સાત અંક આમાં પણ છે અને આમાં પણ છે, બરાબર? સમજજો, બંનેમાં હોય એવો અંક પહેલા શોધી નાખો, એટલે સાત સાત આમાં પણ છે, આમાં છે ને આમાં છે, બરાબર? હવે બંનેમાં હોય એવો શબ્દ કયો? તો જો આ સ્વીટ આમાં પણ છે અને આ સ્વીટ આમાં પણ છે. બીજો કોઈ એવો શબ્દ છે કે જે બંનેમાં હોય? ના, એવો નથી. તો બંનેમાં હોય એવો આંકડો સાત સાત હતો અને બંનેમાં હોય એવો શબ્દ સ્વીટ સ્વીટ હતો. તો પછી સાત માટે શું વપરાયું હોય? સ્વીટ. સાત માટે શું વપરાયું હોય? સ્વીટ શબ્દનો ઉપયોગ થયો હોય. જો તમને ફરીથી સમજાવું છું કે અહીંયા છ, એક, સાત, બરાબર? એટલે ત્રણ આંકડા છે, ત્રણ આંકડા માટે ત્રણ શબ્દો છે. અહીંયા સાત, પાંચ, ત્રણ, અહીંયા પણ ત્રણ આંકડા છે અને ત્રણ આંકડા માટે ત્રણ શબ્દો છે. હવે આપણને નથી ખબર કે છ માટે કયો વપરાયો છે, એક માટે કયો વપરાયો છે, સાત માટે કયો વપરાયો છે. પણ આપણે એવી રીતે શોધવાનું કે બંનેમાં રિપીટ થતો અંક કયો છે? તો સાત. તો એ સાત આમાં છે, તો આના માટે અહીંયા સાતમાં જે શબ્દ વપરાયો એ અહીંયા વપરાયો. તો અહીંયા જો સ્વીટ શબ્દ પણ બંનેમાં રિપીટ થાય છે, એટલે સાત એ સ્વીટ. સાત અંક માટે કયો શબ્દ વપરાયો છે? સ્વીટ. બરાબર? તો આ રીતે આપણે ઉકેલવાનું થાય છે થાય છે. ચાલો બીજું ઉદાહરણ સમજીએ. જો ત્રણસો અઠ્ઠાવન નો અર્થ પ્લીઝ કમ સૂન, બસો પંચોતેર નો અર્થ you go સૂન, આઠસો સડસઠ નો અર્થ પ્લીઝ ગો there થાય તો કમ શબ્દ માટે કયા અંકનો ઉપયોગ થાય? અહીંયા શબ્દ માટે અંકનો કીધો છે, તો ચાલો સમજીએ પહેલા તો. ચલો અહીંયા જુઓ, ત્રણસો ને અઠ્ઠાવન તો શું વપરાયું છે? તો પ્લીઝ કમ સૂન. ઓકે, જે વપરાયું છે હું લખું છું. પછી બસો પંચોતેર માટે શું વપરાયું છે? તો you go સૂન. અને આઠસો ને સડસઠ માટે શું વપરાયું છે? તો પ્લીઝ ગો there. Okay, ચલો આટલું આપણે લખી દીધું. ઓકે, હવે આપણે સમજવાનું છે કે ભાઈ ચલો આમાં ત્રણ પાંચ આઠ, ત્રણ શબ્દો, ત્રણ અંક, ત્રણ શબ્દો. અહીંયા પણ ત્રણ અંક, ત્રણ શબ્દો. અહીંયા પણ ત્રણ અંક, ત્રણ શબ્દો. ઓકે, હવે જુઓ કે ચાલો કોમન કોમન અંક હોય એવો, તો જુઓ એક આઠડો આમાં પણ છે, એક આઠડો આમાં પણ છે. ઓકે, પછી સાતડો આમાં પણ છે અને સાતડો આમાં પણ છે. પાંચડો આમાં પણ છે, આ પાંચ અને આ પાંચ આમાં પણ છે. બરાબર? તો હવે આપણે સમજીએ. ચલો હવે આઠડો આમાં છે તો અહીંયા પ્લીઝ કમ સૂન શબ્દ વપરાયો છે, તો એ જ આઠ આમાં પણ છે. તો આ અહીંયા જે આવતો હોય એમનો ને એનો રિપીટ શબ્દ કયો થાય છે? જો આમાં પ્લીઝ આવ્યો છે, કમ નથી આવ્યો, સૂન નથી આવ્યો, તો આમાં આઠ માટે શું વપરાયું હશે? એ તો આપણે નક્કી થઈ ગયું ભાઈ કે આઠ માટે શું વપરાયું છે? પ્લીઝ. ઓકે, ચલો હવે આપણે પાંચ માટે જોઈએ તો પાંચ આમાં પણ છે ને આમાં પણ છે, એટલે બંનેમાં હોય એવો શબ્દ કયો? તો બંનેમાં હોય એવો શબ્દ કયો? સૂન. તો પાંચ માટે શું વપરાયું હોય? સૂન. બરાબર? સાત આમાં પણ છે, સાત આમાં પણ છે, તો આ બંનેમાં હોય એવો શબ્દ શોધો. તો આ બંનેમાં હોય એવો શબ્દ કયો? ગો. તો હવે સાત માટે શું વપરાયું હોય? ગો. તો આપણને શું કીધું છે? કમ માટે, કમ શબ્દ માટે કયા અંકનો ઉપયોગ થયો હોય? ચલો તો હવે જુઓ, કમ પહેલા તો કહો સૂન માટે કયો છે? પાંચ. પછી પ્લીઝ માટે કયો છે? આઠ. બરાબર? તો પાંચ અને આઠ થઈ ગયા. તો હવે વધ્યો કોણ? ત્રણ. અહીંયા ત્રણ પાંચ આઠ છે, એમાં આઠ એ પ્લીઝ માટે છે, પાંચ માટે સૂન છે. તો કમ માટે કોણ વપરાયું હોય? તો કમ માટે ત્રણ અંક આવે, એ એનું શું આવશે?
જવાબ. સમજાય છે ને બાળ મિત્રો? આ રીતે પ્રશ્ન ઉકેલવાનો છે. ચાલો હવે આપણે એનએમએમએસમાં પૂછાયેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીએ. જો નો મોર ફૂડને T A K A D A, more than ધેટને S A P A K લખાય, તો એ જ ભાષામાં મોર માટે શું લખાય? તો ચલો અહીંયા લખી દઈએ નો મોર ફૂડ. એને શું લખ્યું છે? T A K A D A, બરાબર? પછી અહીંયા મોર ધેન that, એને શું લખ્યું છે? S A P A K A. તો મોર માટે કયો શબ્દ લખાય? તો પહેલા તો મેં તમને સમજાવ્યું છે ને, પહેલા તમારે શોધવાનો કે બંનેમાં હોય એવો શબ્દ કયો. તો અહીંયા મોર છે, બરાબર? બંનેમાં છે, છે કે નહીં? બીજો એવો કોઈ શબ્દ છે બંનેમાં હોય? ના. ઓકે, તો હવે બંનેમાં હોય એવું આમાં શું છે? તો આમાં જુઓ, ટી એ આમાં, એટલે શું છે? ટી એ આમાં છે પણ આમાં નથી. કે એ આમાં પણ છે અને આમાં પણ છે, એટલે બંનેમાં કે એ છે. ડી એ આમાં છે તો આમાં નથી. તો બંનેમાં હોય એવો કયો છે અહીંયા? તો કે એ. તો મોર માટે શું લખાય? તો મોર માટે શું લખાય? કે એ. છે ને બહુ સહેલું? બંનેમાં હોય એ જોઈ લેવાનું તમારે, એટલે તમને તરત આવડી જાય. હવે આપણે આ ઉદાહરણ સમજીએ, એ પણ એનએમએમએસની એક્ઝામમાં પૂછાયેલું છે. જો ગુડ સ્વીટ એપલને આઠસો એકાવન, ગુડ રિયલ રોઝને સાતસો ત્યાસી અને રોઝ એન્ડ એપલને ત્રણસો એકતાલીસ કહે તો સ્વીટ માટે કયો અંક બનશે? તો ચાલો પહેલા આપણે તો લખી નાખીએ. અહીંયા ગુડ, અહીંયા સ્વીટ અને અહીંયા એપલ. એના માટે શું વપરાયું છે? તો આઠસો ને એકાવન. પછી ગુડ રિયલ રોઝ, તો એના માટે શું વપરાયું છે? સાતસો ને ત્યાસી. અને હવે આપણે રોઝ એન્ડ એપલ, ઓકે, આપણે શેના માટે કરવાનું છે? તો રોઝ એન્ડ એપલ, તો રોઝ એન્ડ એપલ એના માટે શું લખીશું? ત્રણસો ને એકતાલીસ. ઓકે, આપણે શોધવાનું છે સ્વીટ માટે કયો અંક બનશે. તો સૌથી પહેલા તો આપણે અહીંયા જોઈએ, ચલો આમાં ત્રણ શબ્દો માટે ત્રણ અંક છે, અહીંયા પણ ત્રણ શબ્દો માટે ત્રણ અંક અને અહીંયા પણ ત્રણ શબ્દો માટે ત્રણ અંક. ઓકે, ચાલો આ બંનેમાં રિપીટ કોણ થાય છે? તો અહીંયા જો ગુડ રિપીટ થાય છે, થાય છે ઓકે, તો અહીંયા રિપીટ કોણ થાય છે? તો અહીંયા પણ આઠ અંક જે છે એને હું રાઉન્ડ કરી દઉં છું, રિપીટ થાય છે, એટલે ગુડ માટે આઠ અંક થઈ ગયો. ઓકે, ચલો હવે આમાંથી કોઈ રિપીટ થતું નથી. ચલો હવે આમાં અને આમાં જોઈએ તો good real rose, rose and, તો રોઝ રોઝ રિપીટ થાય છે અને હું લંબચોરસથી કરું છું. ચલો તો અહીંયા રોઝ અને રોઝ રિપીટ થાય છે. તો હવે રિપીટ થતો અંક આ બંનેમાં કયો કયો છે? તો આમાં અને આમાં. ચલો ત્રણ છે ભાઈ, હા, તો ત્રણને આપણે ચોરસ કરી નાખીએ. તો રોઝ માટે શું વપરાય? તો રોઝ માટે ત્રણ વપરાય, બરાબર. પછી ગુડ માટે આપણે પહેલા કહી દીધું કે આઠ વપરાય. હવે આપણે સ્વીટ માટે જોવાનો છે તો ત્રણ આઠ આવી ગયા છે. ચલો હવે આપણે એક પણ જોઈએ તો અહીંયા શું છે? જો આ એપલ અને આ એપલ બંનેમાં રિપીટ થાય છે. ઓકે, તો આ જે એક છે એને આપણે ત્રિકોણ કરી દઈએ તો એક માટે શું હશે? તો એક એટલે એપલ, સમજાય છે ને? તો હવે રહ્યું કોણ? પાંચ. તો પાંચ એટલે સ્વીટ. તો સ્વીટ માટે શું વપરાયું હોય? તો સ્વીટ માટે કયો અંક વપરાયો હોય? પાંચ અંક ઉપયોગમાં લેવાયો હોય. તો બાળમિત્રો, આ પ્રકરણના પ્રશ્નો સમજવા ખૂબ જ સહેલા છે, એટલે તમારે બહુ ધ્યાનથી આ રીતે શાંતિથી સમજી અને પ્રશ્નો ઉકેલવાના છે. તો અહીંયા આપણે આપણા બાર પ્રકરણ સુધીના વિડીયો પૂરા કરીએ છીએ અને હવે આપણે બાર પ્રકરણ પછી એક રિવિઝન ટેસ્ટ લેવાનો છે. તો હવે રવિવારે આપણો રિવિઝન ટેસ્ટ હશે. તો જો હજુ પણ તમે તૈયારી કરવાની શરૂ ના કરી હોય તો બધા જ વિડીયો ફરીથી પહેલા વિડીયોથી, પહેલા ભાગથી તમામ વિડીયો જોઈ લેજો, તૈયારી શરૂ કરી દેજો અને એનએમએમએસમાં તમારી સફળતા મળે એ જ આશા સાથે આજનો વિડીયો હું અહીંયા પૂરો કરું છું. ચાલો મળીશું નવા વિડીયોમાં.